ડ્રોન કે માઇક્રોલાઇટ એરક્રાફ્ટ હેલિકોપ્ટરની વિગતો પોલીસ સ્ટેશનમાં રજૂ કરવા રાજકોટ શહેર પોલીસ કમિશનરનું જાહેરનામું. રાજકોટ શહેર કમિશનરેટ વિસ્તારમાં વાઇટલ ઇન્સ્ટોલેશન, એરપોર્ટ, VVIP રહેઠાણ તેમજ શહેરની જનતાની જાનમાલની સુરક્ષા અને સુલેહ શાંતિનું વાતાવરણ જળવાઈ રહે તે હેતુથી શહેરના મહત્વના 35 સ્થળો પર રાજકોટ શહેર પોલીસ કમિશનર બ્રિજેશકુમાર ઝાએ રિમોટ કંટ્રોલ સંચાલિત કેમેરા લગાડેલા ડ્રોન કે રિમોટ કંટ્રોલ સંચાલિત એરિયલ મિસાઇલ, હેલિકોપ્ટર કે પેરાગ્લાઇડર કે રિમોટ કંટ્રોલ સંચાલિત માઇક્રોલાઇટ એરક્રાફ્ટ ચલાવનાર સંચાલક અને વ્યવસાયિકો માટે નિયંત્રણ મૂકતા હુકમો જારી કર્યા છે. જે મુજબ જોઈએ તો સંચાલકો અને માલિકોએ આ ડ્રોન કેમેરાની સંપૂર્ણ માહિતી, જેવી કે મોડલ નંબર, વજનની ક્ષમતાની વિગતો વગેરે સાથે નજીકના પોલીસ સ્ટેશનમાં નોંધણી કરાવવાની રહેશે. તેમજ તેના ઉપયોગ કરતા પહેલાં જે તે વિસ્તારના પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જની પૂર્વ મંજૂરી લેવાની રહેશે. આ આદેશોનો અમલ રાજકોટ શહેર પોલીસ કમિશનરની હુકુમત હેઠળના તમામ વિસ્તારમાં તારીખ 28/2/2025 સુધી કરવાનો રહેશે. જેનો ભંગ કરનાર શિક્ષાને પાત્ર થશે. સુરક્ષા એજન્સીના રિમોટ કંટ્રોલ માઇક્રોલાઇટ એરક્રાફ્ટને આ આદેશો લાગુ પડશે નહીં. રાજકોટ શહેર પોલીસ કમિશનરશ્રીનું આ જાહેરનામું એ ખરેખર ઉપયોગી છે અને ડ્રોન સંબંધિત જે કંઈ જાણકારી છે એ ખરેખર આવકાર્ય છે અને હું રાજકોટ શહેરનો નાગરિક તરીકે Bashirbhai Lakhani આ જાહેરનામાને આવકારું છું.